હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા માટે ખૂબ જ ફાયદાકારક ગુણકારી કાળા તલનું કચરિયું. કાળા તલમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જે હાડકાં માટે, આંખ માટે, સ્કિન માટે, વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બાળકોથી લઈ વડીલો સુધી બધા જ ખાઈ શકે છે. તમે શિયાળામાં નિયમિત રીતે આ રીતે કાળા તલનું કચરિયું ખાશો તો આખું વરસ તેના બેનિફિટ્સ મળશે. ચાલો દસ મિનિટમાં બની જતું કાળા તલનું કચરિયું જોઈ લઈએ. દોઢ કપ જેટલા તલ લીધા છે, ચાળી સાફ કરી અને કડાઈમાં લઈ લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખી શેકી લઈશું. ગ્રામથી માપો તો અઢીસો ગ્રામ જેટલા છે. સ્લો ફ્લેમ ઉપર આ રીતે શેકતું જવાનું છે, બળી ના જાય ધ્યાન રાખવાનું છે. ત્રણ ચાર મિનિટમાં જ શેકાઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને કાઢી લઈશું. સરસ શેકાઈ ગયા છે. ઠંડા થાય છે ત્યાં સુધી ગેસ ઓન કરીને કડાઈમાં દોઢ ટેબલ સ્પૂન તલનું તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર વન ટેબલ સ્પૂન બાવળીયો ગુંદર તળી લેવાનો છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી થોડો થોડો તળતા જઈએ. એકદમ બધો નહીં નાખી દેવાનો, નહીં તો અડધો તળાશે અને અડધો કાચો રહેશે. આ રીતે મમરાની જેમ ફૂલતો જાય એટલે કાઢી લેવાનો છે. કાચો ના રહે ધ્યાન રાખવાનું છે, બળી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. થોડો થોડો કરીને ત્રણ વખતમાં બધો જ તળાઈ ગયો અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને ગુંદરને સાઈડ કરી લઈએ. અહીંયા એક કપ જેટલી બ્લેક ખજૂર લીધી છે, એના સીડ્સ કાઢી નાખવાના છે. અને આ બાજુ તલ ઠંડા થઈ ગયા છે, મિક્સર જારમાં લઈ ગ્રાઇન્ડ કરી લઈશું. ઢાંકણ બંધ કરી અને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાના છે. મિક્સરને ઓન ઓફ ઓન ઓફ કરીને ગ્રાઇન્ડ કરવાના, એટલે જે તલનું ઓઇલ છૂટું પડે એ છૂટું ના પડી જાય, એના બેનિફિટ્સ આપણને પૂરેપૂરા મળે. જો સરસ ગ્રાઇન્ડ થયા છે દરદરા. અને હવે એની અંદર એક કપ જેટલી ખજૂર, એના સીડ્સ કાઢી લીધા છે, એડ કરી અને એને પણ પલ્સ મોડ ઉપર થોડીવાર માટે ગ્રાઇન્ડ કરીશું. ખજૂર પણ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે એની અંદર અડધો કપ જેટલો ગોળ ઉમેરીશું. દેશી ગોળ લેવાનો છે અહીંયા. ઢાંકણ બંધ કરી ફરી ગ્રાઇન્ડ કરવાનું છે, ઓન ઓફ ઓન ઓફ કરીને.
જો હવે એની અંદર વન ટેબલ સ્પૂન તલનું તેલ ઉમેરીશું. કાચું જ ઉમેરવાનું, ગરમ કરેલું નહીં ઉમેરવાનું. ફરી ગ્રાઇન્ડ કરી લીધું અને હવે તમે એનું ટેક્સચર જુઓ કેટલું સરસ આવી ગયું છે. બધું જ આપણે થાળીમાં કાઢી લઈશું. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન બદામની કતરણ, વન ટેબલ સ્પૂન મગજતરીના બી, અડધો ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર, અડધો ટેબલ સ્પૂન સૂંઠ પાવડર. બધું જ સારી રીતે મિક્સ કરતા જઈએ. જેમ જેમ મિક્સ થશે એમ એનું લસ્ટર સરસ આવશે. સારી રીતે મિક્સ કરતું જવાનું છે. અને હજુ પણ તમે આની અંદર કોપરાનું, સૂકા કોપરાનું છીણ એડ કરવું હોય તો થઈ શકે છે. અહીંયા તળાયેલો ગુંદર છે એ આ રીતે ભાગી લેવાનો છે, એટલે બાળકો પણ સારી રીતે ખાઈ શકે. ગુંદરને તમારે ના નાખવો હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે ગુંદરને એડ કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. અહીંયા મેં એક બાઉલ લીધું છે, એની અંદર કાજુ બદામ, બાઉલને તેલથી ગ્રીસ કરેલું છે, થોડી ખસખસ સ્પ્રિંકલ કરીએ, ઉપરથી કોપરાનું છીણ, સૂકા કોપરાનું, સૂકું કોપરું સમારીને લીધું છે અને કચરિયું આ રીતે દાબીને ભરી લેવાનું છે. અને તમે સ્ટોર કરવા માગતા હોય તો તમે આ રીતે એને દાબી અને એક ડબ્બામાં ભરી શકો છો. કચરિયું ખરાબ નથી થતું અને એને તમે આરામથી મહિનાઓ સુધી બગડશે નહીં. હવે આ રીતે બાઉલને ઊંધું કરી દેશો પ્લેટમાં લઈ તો સરસ એનો શેપ આવશે. સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો માત્ર દસ મિનિટમાં બની ગયું છે અને ખૂબ જ હેલ્ધી છે. તમે જરૂર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો.